કે તમારા title clear, marketable, without any charge, lien and encumbrance છે. તો આ કાયદાઓ કયા લાગુ પડે? કે મહેસૂલ ધારો લાગે, ગળોદ ધારો લાગુ પડે, ટુકડા ધારો લાગે, ટાઉન પ્લાનિંગ લાગે, ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીઝ એક્ટ, ખેત જમીન ટોચ મર્યાદા અને વારસા ધારો. જમીન ખેતીની છે કે બિન ખેતીની છે, ગણોતની છે કે માલિકીની છે, નવી શરતની છે કે જૂની શરતની છે, ટુકડા ધારો લાગે તો એ તમે ટ્રાન્સફર કરી શકો છો કે નથી કરી શકતા. ટાઉન પ્લાનિંગ એક્ટમાં તમારી જે ઓરિજિનલ પ્લોટ છે એની સામે ફાઇનલ પ્લોટ કયો ફાળવો છે, ઓરિજિનલ પ્લોટમાં તમારું ક્ષેત્રફળ કેટલું હતું, ફાઇનલ પ્લોટમાં કેટલું ક્ષેત્રફળ થાય છે. ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીઝ એક્ટ હેઠળ તમારા પાસે જે ટાઇટલ પ્રાપ્ત થયા છે તે એક્ટ પ્રમાણે જરૂરિયાત મુજબના દસ્તાવેજો પ્રમાણે છે કે નહીં તે રહેશે. શહેરી જમીન ટોચ મર્યાદા પહેલા હતો, ખેત જમીન ટોચ મર્યાદા કે ટોચ મર્યાદાથી વધારે જગ્યા હોય તો એ જગ્યા તમે ટ્રાન્સફર કરી શકો છો કે નહીં. અને સક્સેશન એક્ટ, વારસાઈ ધારો કે જે મેં આપને પહેલા કીધું કે બહેનો બહેનોનો હક, પત્નીનો હક, માતાનો હક, પિતાનો હક, ભલે સાત બારમાં કોઈ નામ હોય ન હોય પરંતુ આ કોઈના હક છે કે નહીં, આ બધા ધારાઓ એમાં લાગુ પડે છે. અને એ ધારાની જોગવાઈને ધ્યાનમાં લઈ અને ટાઇટલ જોવા જોઈએ. હવે આ ઘટકનું ત્રીજું ઘટક છે કબજો. અને એક જાણીતી કહેવત છે, કબજો બળવાન છે. અને કબજો બળવાન ગણવાને કારણે જ્યારે મિલકતના પ્રશ્નો ઊભા થાય છે તો માલિકી ટ્રાન્સફર થઈ જાય છે, પણ કબજો ન મળવાથી એ મિલકતનો આપણે ઉપયોગ નથી કરી શકતા અથવા એનું અમલીકરણ કરી શકતા નથી. તો ત્રાહિતનો કબજો કાયદેસરનો પણ હોઈ શકે કે સહમાલિક હોય, ભાડૂત હોય, લાયસન્સી હોય, ઇઝમેન્ટના હક હોય અથવા સાટાગત અથવા કરારથી એ કબજો આપેલો હોય. સહમાલિક જ્યારે વારસાઈથી જગ્યા પ્રાપ્ત થઈ હોય તો સાત બારમાં એ લોકોની વેચાણ થઈ હોય પણ સાઈટ પરના કબજાની હેરફેર ન થયો હોય તો કદાચ ટાઇટલમાં એ ઉલ્લેખ ન થયો હોય કે આ કબજો ફેરફાર નથી થયો, પણ જ્યારે અમલીકરણ કરવા જાઓ ત્યારે શું છે કે ટાઇટલ એક પાસે બોલતા હોય ને કબજો બીજા ભાઈ પાસે ચાલતો હોય, અને જ્યારે તમારી વસૂલાત કરવાનો પ્રશ્ન આવે ત્યારે કાયદાકીય પ્રશ્ન ગૂંચવાય. એટલે કાયદો ગમે એટલો સપોર્ટ કરતો હોય પણ બીજા કાયદા સાથે જ્યારે કોન્ફ્લિક્ટમાં આવે તો એ કાયદાનો પ્રશ્ન બને અને પછી નીચેથી નીચલી કોર્ટથી છેક પૂંચ સાહેબ પાસે હાઈકોર્ટમાં પહોંચે ત્યાં સુધી આપણે ખેંચાવવું પડે છે. એવી રીતે જ્યારે માલિકીની જગ્યા હોય અને એ માલિકીની જગ્યામાં પણ જો ભાડૂત હોય અને એ રેકર્ડ પર ના આવ્યું હોય, કાયદેસરનો ભાડૂત ટાઇટલ ચકાસણી વખતે જોવામાં ના આવ્યું હોય કે અંદર ભાડૂત છે, તો સિક્યોરાઇઝેશન એક્ટ પણ એ પરવાનગી નથી, એને એ સત્તા નથી કે જ્યારે ગીરો મૂક્યું હોય તે પહેલાના ભાડૂત હોય તો એને ભાડૂતને ખાલી કરાવી શકે. એટલે એને એ હક નથી મળતો કે ગીરો મૂક્યા પહેલાનો કોઈ કાયદેસરનો ભાડૂત હોય તો આ એક્ટનો ઉપયોગ કરી અને કાયદેસરના ભાડૂતને ખાલી કરાવી શકે. જો આવી પરિસ્થિતિ થાય તો આપણને જે કાયદાથી સત્તા મળી છે, આપણે જે મિલકત સિક્યોર કરી છે તે સિક્યોરનું અમલીકરણ આપણે કરી શકતા નથી. તેવી રીતે ઇઝમેન્ટનો હક હોય કે ભાઈ રસ્તાની અવર જવરનો છે કે પ્રકાશનો છે કે પાણીનો છે, તો આ જ પ્રશ્ન આવે. પછી જ્યારે તમે એને એનકેસ કરવા જાઓ મિલકતને, ત્યારે આવા ઇઝમેન્ટના હકવાળા દાવા કરે તો એની જે ખરીદ કિંમત આવવી જોઈએ તે આવા હકને કારણે એ ખરીદ કિંમત મળી શકતી નથી. અને સાટાકટ અને લખાણના આધારે દાવા દુવી ચાલતે હોય તો જૂના જ્યારે ગીરો મૂક્યો હોય તે પહેલાના સાટાકટ કે લખાણ હોય કે જે અનરજિસ્ટર્ડ હોય, જેને કાયદા પ્રમાણે કદાચ પુરાવામાં માન્ય પણ રાખવામાં ન આવતું હોય, પરંતુ કાયદાનો જ્યારે પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે આ કાયદા પ્રમાણે વેલિડ છે કે કાયદા પ્રમાણે વેલિડ નથી, એ નક્કી કરવા માટે પણ કાયદો એટલો ટાઈમ લે છે કે ત્યાં સુધીમાં તો આપણું જે કાયદાનો સિક્યોરાઇઝેશન એક્ટનો જે લાભ મળે છે તે લાભ આપણે લઈ શકતા નથી. અને આવી રીતે ગેરકાયદેસર કબજાનો બી પ્રશ્ન બને છે કે જેને કાયદામાં કોઈ સ્થાન નથી. કોઈ જગ્યા પર કોઈ ગેરકાયદેસર માથા પર માણસ હોય, ભરવાડો હોય, ઢોર ઢાકર હોય કે કોઈ કારણસર ગેરકાયદેસર હોય, મિલકતના ટાઇટલ રેકર્ડ પર બધા સાચા હોય, વેલ્યુએશન બધું સાચું હોય, પણ જ્યારે અમલ કરવા એને એનકેસ કરવા જાઓ, વેચવા જાઓ, ત્યારે પરિસ્થિતિ આવે કે આ ભાડૂતને, આ કબજેદારને ખાલી કોણ કરશે? અને જ્યારે જો ખાલી જ નહીં થવાની હોય તો એની જે એનકેસ થવાની હોય, જે કિંમત આવવાની હોય તે આવી શકે નહીં. એવી રીતે બિનઅધિકૃત દબાણ અને ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળ ફાઇનલ પ્લોટમાં કબજા ફેરફાર થયો નહીં હોય, એટલે તમારા ટાઇટલ ફાઇનલ પ્લોટ પ્રમાણે, રેવન્યુ રેકોર્ડ પ્રમાણે તમને પ્લોટ મળી ગયો, તમને માલિકી મળી ગઈ, પરંતુ જો એ કાયદા પ્રમાણે કબજા ફેરફારની હજુ અમલીકરણ નહીં થયું હોય તો તમારા ઓરિજિનલ પ્લોટનો કબજો તમારી પાસે હોય, પણ જે ખરેખર તમને ફાઇનલ પ્લોટથી માલિક બનાવ્યા છે તેનો કબજો તમારી પાસે ન હોય તો ત્યારે પણ અમલીકરણ કરવાની ખૂબ ભયંકર તકલીફ પડે છે. તો આ એક ત્રીજો તબક્કો છે, બીજો તબક્કો. અને ચોથું છે ડેવલપમેન્ટ કંટ્રોલ રૂલ્સ.
જમીન તમારી દસ હજાર વાર, બાર હજાર વાર હોય કે પછી એક સો વારનું મકાન હોય, જો ડેવલપમેન્ટ કંટ્રોલ રૂલ્સમાં એ રોડ એલાઇનમેન્ટમાં આવતું હોય અને આપણે એના ટાઇટલ તો બધા આપણા નામ પર હોય, બધી વસ્તુ સાચું, પણ રોડ અલાઇનમેન્ટમાં એ ચાલીસ ફૂટની દુકાન પછી દસ ફૂટ પણ નહીં રહેતી હોય તો ટાઇટલ તમારી પાસે છે, પણ એ ટાઇટલનું અમલીકરણ કરવા માટેનો સમય જ્યારે થાય ત્યારે તો પંચોતેર ટકા દુકાન કપાઈ ગઈ હોય. તો રેકર્ડ પર ટાઇટલ જુઓ તો એ ટાઇટલ માત્ર ટાઇટલ જોવાની સાથે એ પણ જાણવું જોઈએ કે ડેવલપમેન્ટ કંટ્રોલ રૂલ્સમાં એની ભવિષ્યમાં શું પોઝિશન રહેવાની છે. પછી અત્યારે એ જગ્યા રિઝર્વેશનમાં મુકાઈ છે, એક્વિઝિશનમાં છે, કે કોઈ ઝોનિંગ એવું છે કે ભાઈ એન્ટરટેનમેન્ટ ઝોન છે, રેસિડેન્સ ઝોન છે, એગ્રીકલ્ચર ઝોન છે, તો એ ઝોન પ્રમાણે પણ જમીનની કિંમતો અને એના ઉપયોગોમાં ફરક પડે છે. અને છેલ્લું, જ્યારે મિલકતોનો સવાલ આવે ત્યારે બિલ્ડિંગ કંટ્રોલ લાઇન અને બિલ્ડિંગ રેગ્યુલેશન ડીસીઆર, કે જે તમે મિલકત લો છો તે કાયદેસર બાંધકામની છે કે ગેરકાયદેસર બાંધકામની છે, દસ્તાવેજ હોય, માલિક હોય, સિટી સર્વેમાં નામ પણ ચડી ગયું હોય, પણ ગેરકાયદેસર બાંધકામ હોય તો પરિસ્થિતિ એવી આવે કે જ્યારે બે વર્ષ થાય પછી ત્રીજે વર્ષે જ્યારે તમે ગીરોનો અમલ કરવા જાઓ ત્યારે તો એ મિલકતને તોડવાની નોટિસ આવી ગઈ હોય, તો પેપર તમારા હાથમાં રહીને મિલકત હાથમાંથી ઉડી ગઈ હોય. તો એ બાંધકામ જે છે તેની ડીસીઆર પ્રમાણે કેટલી અસર થાય છે, કાયદેસરનું બાંધકામ છે, ગેરકાયદેસરનું બાંધકામ છે, રોડ એલાઇનમેન્ટ ભવિષ્યમાં છે કે નહીં, અથવા તો જો કોમર્શિયલ યુઝ માટે એને પરવાનગી આપી છે તો રેસિડેન્સ યુઝ થાય છે, કાં તો રેસિડેન્સ યુઝ માટે પરવાનગી આપી હોય તો કોમર્શિયલ યુઝ થાય છે. આમ એ દરેક યુઝ પ્રમાણે એનો કિંમત બી અંકાય છે અને તેની કાયદેસરતા બી અંકાય છે. જો તમારે કોમર્શિયલ પર્પઝ માટે લોન આપી હોય ને જગ્યા રેસિડેન્સ યુઝ તરીકે થવાની હોય તો પછી એ કોમર્શિયલ યુઝ તરીકે મિલકતનો ઉપયોગ નહીં કરી શકે, તો તમે આપેલા નાણાંની અસલામતી ઊભી થાય છે. એટલે આ ટાઇટલ ક્લિયરન્સ માટેના ચાર મુખ્ય ઘટકો છે. જો આમાં એક પણ પાયો નબળો હોય તો એ ખુરશીની હાલત એક પ્રતીક રીતે આપણે જોઈએ છે કે આવી થઈ શકે, કે પછી ખૂબ યુફોમ વાળી હોય, ડનલોપ વાળી હોય, મખમલ વાળી હોય, બહુ ડિસન્ટ પણ હોય, પણ જો પાયો જ એનો તૂટેલો હોય અથવા પાયો જ નબળો હોય તો એના પર બેસનારાની સલામતી રહેતી નથી.
એટલે જ્યારે આપણે ટાઇટલ શું જોઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ટાઇટલ્સના ચારે પાયા સરખી રીતે કામ કરતા હોય જોઈએ અને જો એકાદ પાયો નબળો હોય તો બેસનારની અસલામતી આ રીતે થાય છે. તેવી રીતે જો ઇમારત ના ચારે ચાર પાયા મજબૂત, ચારે ચાર પિલર મજબૂત હોય તો ઇમારત આટલી ડિસન્ટ દેખાય અને તે ઉપયોગી રહી શકે. પણ જો એનો એક પણ પિલર નબળો હોય તો પછી એ ઇમારત પણ બિન સલામત આ રીતે થઈ શકે છે. તો આ ઇન્વેસ્ટિગેશન ઓફ ટાઇટલ્સના ચાર મુખ્ય ઘટક હતા કે જેમાં ફક્ત ટાઇટલ સિવાય બીજી બાબતો પણ વ્યવસ્થિત રીતે જોવી અને એની પણ એટલી જ ચકાસણી કરવી જોઈએ અને એના પર પણ એટલું જ ધ્યાન રાખવું જોઈએ. તો ટાઇટલ ચકાસણી કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ કે ઓછામાં ઓછા છેલ્લા ત્રીસ વર્ષના રેવન્યુ રેકર્ડની ચકાસણી અને સર્ચ, સબ રજિસ્ટ્રારની કચેરીમાં ઓછામાં ઓછા છેલ્લા ત્રીસ વર્ષના સર્ચ, માલિકી હકના તમામ ઓરિજિનલ દસ્તાવેજો ચકાસવા જોઈએ કે જેથી ઝેરોક્સના અંદર જે ઓવરલેપિંગ અથવા તો જે સુધારા વધારા કરીને આપવામાં આવે છે અને ક્યારેક એમાં જે ફ્રોડ થવાની શક્યતા રહી છે તે ન રહે તેટલા માટે ઓરિજિનલ દસ્તાવેજની ચકાસણી, ભાગીદારી પેઢીની બાબતમાં ફક્ત રજિસ્ટ્રારનો લેટેસ્ટ દાખલો કે છેલ્લા કોણ ભાગીદારો છે, પ્રાઇવેટ પબ્લિક લિમિટેડ કંપનીમાં રજિસ્ટ્રાર ઓફ કંપનીમાં સર્ચ કરાવવું, સોસાયટીનો જો મેમ્બર તરીકે માલિકી ધારણ કરતા હોય તો સોસાયટીનું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, આટલી સામાન્ય વસ્તુ આપણે મેળવવી ખૂબ જરૂરી છે, જે કે રેવન્યુ રેકર્ડ ઉપરાંતથી આ વસ્તુઓ થાય છે. હવે ટાઇટલ રિપોર્ટમાં શું સ્પષ્ટ અભિપ્રાય હોવો જોઈએ કે જે માણસના ટાઇટલ છે, જે પક્ષકારો છે, તે પક્ષકારો સંપૂર્ણ અને સ્વતંત્ર માલિક છે. જે માલિકો બતાવવામાં આવ્યા છે તે માલિકો ગીરો મૂકવા માટે સક્ષમ છે, તેઓ કોમ્પિટન્ટ છે અને જે ગીરો મૂકવાની મિલકત છે તે તારણ કે બોજા વગરની છે અને કોઈ પણ પ્રકારના પ્રતિબંધ કે પ્રતિરોધ, કોઈ પણ રિસ્ટ્રિક્શન વગરની છે અને વ્યાજબી શંકાથી મુક્ત, એટલે કોઈ લિટિગેશન અંદર છે નહીં, કોઈ કોર્ટના લિટિગેશન છે. હવે એકવાર ટાઇટલ રિપોર્ટ આવ્યા પછી નાણાકીય સંસ્થાઓએ એનું અનુસરણ શું કરવું જોઈએ કે ટાઇટલ રિપોર્ટનો ચોકસાઈથી અભ્યાસ કરવો જોઈએ અને પક્ષકાર પોતાની મિલકત Banking તરફેણમાં કાયદેસર ગીરો મૂકી શકે એમ છે કે નહીં, વકીલના જે તમારો ટાઇટલ રિપોર્ટ આવ્યો હોય, જો એમાં કોઈ રિમાર્ક હોય તો એ રિમાર્ક માટે સ્પષ્ટતા અથવા સમજણ મેળવી લેવી જોઈએ અને એ સમજણ મેળવવામાં એને તપાસ કરવી જોઈએ કે આ તમારી રિમાર્ક હોવા છતાં આ મિલકત ગીરો મૂકી શકાય કે નહીં. ઘણીવાર રિમાર્ક હોય તો એ રિમાર્ક એવી હોય કે જેનાથી આપણે ગીરો લઈ શકીએ, પણ એ રિમાર્ક એઝ it is રહે. અને ક્યારેક એવું બને છે કે વકીલો એવું સૂચન કરે કે પક્ષકાર પાસે આ રીતે ડેક્લેરેશન કરાવી લેવું જોઈએ, બોન્ડ લખાવી લેવું જોઈએ, અને એ જે બોન્ડ કે જે ડેક્લેરેશન કે જે એફિડ લખાવવાનું એફિડેવિટ લખાવવાનું કીધું હોય તો તેનો ખરડો તે જ વકીલ પાસે મંગાવી અને તે પ્રમાણે પક્ષકાર પાસે કરાવી લેવું જોઈએ. અને જો કોઈ સંજોગોમાં ટાઇટલ રિપોર્ટ નેગેટિવ હોય તો એવો એવી સિક્યોરિટી સ્વીકારવી જોઈએ નહીં. સામાન્ય રીતે શું થાય છે, જે હું મારો થોડો ઘણો અનુભવ છે તે પ્રમાણે કહું કે બેંકની જે પ્રોસિજર છે ને તે ઘણીવાર ઘોડા પહેલા ગાડી ચાલતી હોય છે. ખરેખર ઘોડો આગળ હોવો જોઈએ અને ગાડી પાછળ હોવી જોઈએ, તો ઘણીવાર ગાડી આગળ અને ઘોડો પાછળ એ રીતે બાંધવામાં આવે છે. કે પ્રોજેક્ટ પર લોન આપવાની હોય તો પ્રોજેક્ટની વાયબિલિટી, પ્રોજેક્ટની ચકાસણી, એના બધા ફિનાન્શિયલ રેકોર્ડ, ઇન્કમ ટેક્સ બધું જોઈએ. પછી આખરે લોન પાસ થઈ જાય એટલે પાર્ટીને કે તારી લોન પાસ થઈ ગઈ છે તો હવે સિક્યોરિટીમાં શું આપે છે, એટલે પેલા સિક્યોરિટીમાં મિલકત લઈને આવે. હવે લોન પાસ થઈ ગઈ એમ પાર્ટીને ખબર પડે એટલે એકદમ પોતાની રીતે સ્પીડ પકડી લે, અને જ્યારે સિક્યોરિટી આપવા જાય ત્યારે ટાઇટલમાં જોઈએ તો કાં તો એની પાસે હજુ સાત બારમાં નામ ચડ્યા નહીં હોય, કાં પ્લાન પાસ હોય તે કાયદેસરનો નહીં હોય, એને થયું નહીં હોય. એટલે બેંકના જે ઓથોરિટી હોય ને તે લોકો કે ભાઈ અમારે લોન પાસ થઈ ગઈ છે, ફંડ રિઝર્વ કર્યું છે, યાર તમે ટાઇટલનો રિપોર્ટ આપી દો ને, તમારા રિપોર્ટને કારણે આની લોન અટકી ગઈ, તમારા રિપોર્ટને કારણે આની લોન અટકી ગઈ છે. એટલે ખરેખર તો પહેલા સિક્યોરિટી ચેક કરી અને પછી પ્રોજેક્ટ રિપોર્ટ કરવો જોઈએ, કાં તો બે સાયમલ્ટેનિયસ ચાલુ જોઈએ કે જેથી જેની લોન પાસ થઈ છે તે એકદમ હોપફુલ નહીં થઈ જાય કે મારી લોન પાસ થઈ ગઈ છે, કાલે મને પૈસા મળી.